Jayjavanjaykisan મિત્રો, આજે આપણે નટવરસિંહ બારડની વાડીની મુલાકાત લીધી છે. તો ત્યાં સનેડો હાલે, તો આપણે આગળ વિડીયોમાં બતાવીએ કઈ રીતના હાલે છે સનેડો. હાલો ભાઈ, હાલો. અવિનાશભાઈ વાહ સાપણીઓ પકડવામાં છે. અને આવી રીતના ભાઈ ધીરે ધીરે ચાલુ કર્યું છે ટ્રેક્ટર, એટલે કે સનેડો. લીલું છે એટલે કેવરાવે છે બેહવામાં બહુ. આપણે પણ પાછળ જઈએ. આવી રીતના તો વધારે લીલું છે ખેતર, એટલે થોડુંક કેવરાવે તો ખરું. જ્યાં વધારે લીલું હોય ત્યાં બેસે નહીં. અવિનાશભાઈ પગ પણ રાખતા જાય લોટિયા ઉપર. એક પાણો પણ મૂક્યો લોટિયા ઉપર, તો એ લીલું તો કેવરાવે. આમાં મોરપગા હાલે ટૂંકમાં અટાણે. ડેલીની જગ્યાએ મોરપગા ફિટ કરેલા છે. ડેલી તો ન હાલે આવા લીલામાં, એ આવા મોરપગા હાલે અત્યારે ધીમે ધીમે ધીમે. ટ્રેક્ટરમાં બધું ટાયરમાં ટૂંકમાં સનેડામાં ગારો ચોંટી ગયો, વધારે લીલું કેવરાવે ખેતર. તેમ છતાં પણ નટુભાઈ એમ કહે કે હાંકી નાખવાનું થાય આજ, કાલ વરસાદ વધી જાય તો કાલ હાલે નહીં, એટલે આજની તારીખમાં કે હાંકી નાખવાનું છે આપણે. અને ક્યાંક ક્યાંક કૂસો પણ દેખાય છે. એકવાર તો દવા છાંટેલી છે ખેતરમાં ને, એમ છતાં પણ કૂસો ફરીથી વરસાદ પછી પાછો ઉગ્યો. એટલે એકદમ હાવ ધીમા લીવરે હાલે સનેડો, એકદમ ધીમા લીવરે હાકે, કારણ કે સ્પીડ કરાય એમ નથી, તો ગારો બહુ છે એટલે લહરી જાય. જોઈએ એવી વરાપ તો છે નહીં ભાઈ ખેતરમાં, પણ ખેડૂતો બધા ધીરે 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 હાંકે છે ભાઈ. ટ્રેક્ટરો છે, નાના નાના ટ્રેક્ટરો અને સનેડા છે, એટલે શરૂઆત કરી છે. બાકી એકવાર તો લગભગ બધા ખેડૂએ દવા પણ છાંટી દીધી છે નિંદામણની.
આમાં અમારા નટવરસિંહને 15ની જારી છે અને 37 માંડવી છે, જી 37. અને એક આ વચ્ચે તુવેરની મૂકેલી છે. આ પાટલામાં દેખાય પૂરું પાટલું. મગફળી તો બહુ સારી છે. તુવેર હજી વાવેતર કરવાનું બાકી છે તુવેરનું. અમારા એરિયામાં તો લગભગ 37નું વધારે પડતું વાવેતર છે ભાઈ. જી 37 મગફળી વધારેમાં વધારે જી 37નું જ વાવેતર છે અમારા ગામમાં. ધારીની બનાવટ છે આ સનેડાની. વિશ્વકર્મા એગ્રો ઇન્ડસ્ટ્રીઝ એનું નામ છે કંપનીનું, અને વિસાવદર પાસેનું ધારી છે, ત્યાંની બનાવટ છે સનેડાની. લીલું તો શેઠ સુધી કેવરાવે જ છે ભાઈ, એના માટે જ આને એક મજૂર રાખવો પડ્યો પાછળ. બાકી તો આમાં મજૂરની જરૂર ન હોય, ખાલી એક જણો હાંકવા પૂરતો હોય સનેડો તો હાલ્યા કરે. પણ હવે વધારે પડતું લીલું છે ખેતર, એટલે એક મજૂરની જરૂર પડે પાછળ. ટાયર જામ થઈ ગયા ગારાથી, એટલો બધી ગારો છે. આજ બપોર પછી જો વરસાદ ન હોત તો વ્યવસ્થિત હાલે જ, પણ હવે નટવરસિંહ કે રાહ નથી જોવી, આપણે હાંકી નાખવું. બાકી વ્યવસ્થિત હાલે જ બપોર પછી. ત્યાં લોઢિયામાં ધ્યાન રાખો અવિનાશભાઈ, કેમેરા સામે જોવાની જરૂર નથી, બાકી હાર પડી જશે. હા, સાંપડિયા ઉપર ધ્યાન આપો, ટ્રેક્ટર તો હાલતું જ જાહે.
10.5 હોર્સ પાવરનું એન્જિન છે આ સનેડામાં, બરાબર? એટલે તાકાત તો ભરપૂર છે, પણ લીલું વધારે કેવરાવે. બાકી સનેડો તાકાતવાળો છે. જો થોડીક વધારે વરાપ વધારે હોય તો તો એકલો પણ હાકી શકે બહુ વ્યવસ્થિત, એક જણો જ હાકી શકે. તેમ છતાં પણ હાલે તો ખરું ગારામાં. જો આવી રીતના મોરપગા છે, કંઈ દેખાય છે વિડીયોમાં, ત્રિકોણ આકારના હોય મોરપગા. અહીંયાથી કલમ આગળ આવી એટલે તારવી લીધું ટ્રેક્ટર, બરાબર? આગળથી પાછું ચાલુ કરી દે. દે બહાર દઈજે અવિનાશ. અહીંયા વધારે ગારો છે એટલે બેસતું જ નથી. તો ભાઈ, આજનો આપણો વિડીયો એટલે સુધી. ઓકે ભાઈ.